રામ રામ દોસ્તો, બાજારું મીડિયા ચંડોળા તળાવ પર પાછું એક્ટિવ થઈ ગયું છે દોસ્તો. બાજારું મીડિયાએ એને પૂછ્યા વગર ફેઝ 2 શરૂ કેમ કર્યું તમે લોકોએ? એવું કહેવું છે બાજારું મીડિયાની ન્યાયાધીશ બનેલી દાદીઓનું. તમે એમને પૂછ્યા વગર ગરીબોના મકાનો ઉપર બુલડોઝર કેમ ચલાવો છો? થોડું પૂછો તો ખરા. બાજારું મીડિયા તરફથી તમને કોઈ આદેશ મળ્યો? તમને આદેશ નથી મળતા તો શું કામ તમે કાર્યવાહી કરો છો? હવે બિચારા એ ગરીબ માણસો જશે ક્યાં? આવી રીતે દોસ્તો બતાવી બતાવી અને અત્યારે પૈસાની કમાણી કરી રહી છે બાજારું મીડિયા. બાજારું મીડિયામાં થોડીક માનવતા હોય ને થોડીક, તો એને એના ઘરે લઈ જવાય કે તમે તમારે મારા ઘરે રહો, જ્યાં સુધી તમને ના મળે કે પછી તમારી બીજી કોઈ જગ્યા ના મળે ને ત્યાં સુધી તમે મારા ઘરે રહો, મારા સ્ટુડિયોમાં રહો. કેટલા એમાં હમાઈ જાય, કરોડો રૂપિયાનો સ્ટુડિયો છે એનો, રખાય એમાં કમસે કમ 50-100 માણસ તો આરામથી આવી જશે. એટલા તો તૂટ્યા નહીં હોય કે એનાથી વધારે તૂટ્યા છે તો અત્યાર સુધી ફેઝ 2 વચ્ચે જગ્યા હતી, ખબર જ છે કે બધાના તૂટવાના છે, ઇલીગલ જગ્યા ઉપર આપણે છીએ, તો ત્યાં સુધી તમારી પાસે ટાઈમ હતો, નીકળી જવાય. હવે તો લગભગ મોટાભાગના નીકળી જ ગયા છે. આ તો 2-3 જણાના ઇન્ટરવ્યૂ બતાવે છે બાજારું મીડિયા, તો 2-3 જણા તો તમારા ઘરમાંય હમાઈ જાય. તમે બહુ માનવતા અને બધું એવું હોય, તમારી અંદર ઉમળકો છે, ગરીબોનું ઘર તૂટે છે એનાથી તમને અંદર લાગણી છે, દુઃખ છે, તો તમારા ઘરે રાખવા લઈ જાઓ. પહેલાં તો એ શરૂઆત કરો તો લોકોને થશે કે ના, આ ગરીબો પર બહુ બાજારું મીડિયાનો ઉભરો જે છે એ ખોટો નથી, સાચો ઉભરો છે, ખાલી કમાવા માટે ગરીબોનો યુઝ નથી કરતા. આવું લોકોને તો જ ખબર પડશે. બાકી તો આ બાજારું મીડિયા અત્યારે પાછી એક્ટિવ થઈ ગઈ ચંડોળામાં, હા, છાતી કૂટવા માટે કે જો બચારા ગરીબોનું મકાન તૂટે છે. ગરીબોનું મકાન તૂટે છે તો જગ્યા એ ગરીબોની હતી? ગરીબ માણસ છે કે આ કોણ છે, કેટલું રૂપિયો કમાય છે અને જાય છે ક્યાં? ગરીબો ગરીબ કેમ છે? બધા જ આમ જીરોથી શરૂઆત કરી, આ ઉપરથી નુકસાનીમાં શરૂઆત કરી છે. મારા પપ્પાએ જ બોલો, જેને ખુદને દેવું હતું ને બધું હતું, મહેનત કરવા માંડ્યા, નોકરી કરવા માંડ્યા, કોઈ વ્યસન ના હોય, પછી બચતથી કરો તમે તો બધી રીતે તમે આરામથી તમારો છે ને જે પણ પ્રોબ્લેમ હોય બધું જ લીગલી જો તમે મહેનતથી ઈમાનદારીથી બધું કરવા માંડો તો બધું જ ઓકે થઈ જાય. પણ તમારે બસ લુખાગીરી કરવી છે, દારૂના ને એવા બધા ખોટા ધંધા કરવા છે, તમારા છોકરાઓને સંસ્કાર નથી આપવા, તમારા ઘરમાં બધાને વ્યસનો કરવા છે, માંસ મદિરા અને આવું બધું, માંસાહાર પાછળ જ કેટલો ખર્ચો કરી નાખતા હોય છે. તો આ બધા ગરીબો ગરીબ કેમ છે ને એ તમે પહેલાં એને પૂછો કે તું ભાઈ કમાતી હતી કેટલું અને તારે અત્યાર સુધી તો એટલું એનાથી ઓછું તમે કમાતા હશો, બોલો એટલું એ લોકો કમાતા હોય તો પણ એ લોકોને અત્યારે ખર્ચા એવા ખોટા હોય, બધી રીતે એ લોકોએ પોતાની બરબાદી પોતાની જાતે લાવેલી છે, કોઈ બીજાની લાવેલી નથી. જો ઈમાનદારીથી કે ના આપણે પોતાનું લીગલ ઘર, લીગલ પ્લોટ લઈ અને કરીએ, આવું ગોલ તો રાખવો પડે ને. ડાયરેક્ટ આ તો દારૂ પીવા અને એ બધું પહેલી પ્રાથમિકતા હોય એમની, વ્યસન કરવાના, જુગાર રમવાના, માંસાહાર કરવાનો, આ બધામાં જ એ લોકોનો ખર્ચો પહેલાં જતો રહે, તો પછી ઘર ક્યારે થાય? તો ઘર નથી તો કે સરકારી જમીનો છે જ ને, દબાઈ દઈશું. તો આવી લુખાગીરી તો ચાલવાની જ નથી, કાલે નહીં આજે નથી ચાલવાની, ગમે ત્યારે તું આની ઉપર કાર્યવાહી થવાની જ હતી.
તો પછી કાલની કાર્યવાહી આજે થઈ જઈ. તો હવે તમને દુઃખ થતું હોય તો 3 જણાના ઇન્ટરવ્યૂ લેવા કરતાં એ 3 જણાને ઘરે રખાય તમારા, કે ચાલો ચાલો મારા ઘરે, અને પછી ત્યાંથી પછી બતાવ્યું હોત તો પણ લાગે કે ના આણે કંઈક કર્યું, એનું સોલ્યુશન તો લાવી આપી પહેલાં. પછી એ 3 જણાને તમે લઈ જાઓ કે 3 જણાને ઓલરેડી લાવું છું, મારા ઘરમાં રાખું છું, હવે આ લોકોની સગવડ નથી થાય એમ. એટલે કોઈ એવા તારા જેવા જ બાજાર મીડિયાવાળા જેવા કેટલાય હશે તારા જેવા કે જે ગરીબોનું કંઈક કરવા માગતા હોય તો એ લોકો લઈ જાય એમના ઘરે. તમને લોકો ખાલી પીઆઈએલ ઠોકો, બિચારા ગરીબો ક્યાં જશે ક્યાં જશે, તો ક્યાંય નહીં જાય. તમારા ઘરમાં રાખવાનું શરૂ કરી દો, પછી પૂછાય કે હવે ક્યાં જશે, અમારા ઘર ફૂલ થઈ ગયા હવે ક્યાં જશે, એમ પછી પૂછાય. બાકી તો ત્યાં સુધી તમે તમારા ઘરમાં રાખવા તૈયાર નથી તો પછી કોઈ બીજું પણ કોણ પોતાના ઘરમાં રાખવા દે? સરકાર પણ પોતાના ઘરમાં શું કામ રાખવા દે લીગલ ઇલીગલ લોકોને? જેટલો પણ સરકારી સ્કીમો છે આ બધું જ કોના માટે છે? ભારત દેશના નાગરિકો માટે, ઈમાનદારીથી ટેક્સ ભરતા હોય એવા લોકો માટે, ઈમાનદારીથી રહેતા હોય એ લોકો માટે છે. આ તો સરકાર શું કામ કરે ભાઈ? સરકાર 125 કરોડ 140 કરોડ જે લીગલી અહીંયા રહે છે, જે લીગલી છે અહીંના, જે લીગલી બધો ટેક્સ ભરે છે એ લોકોને સુવિધા આપે કે આ ઇલીગલ લેવાવાળા, પચાવવાવાળા, સરકારી જમીનો બતાવવાવાળાનું કામ કરે, એમને એમના ઘર ભરે, એમને બધી ફેસિલિટી આપે? આ બધું ક્યાં સુધી ચાલવાનું છે? જેટલા અમારા જેવા કે જેટલા પણ લોકો ઈમાનદારીથી રહેવા માગે છે એ બધાને પહેલાં તો સરકાર કામ કરો, એના માટે કામ કરો, પછી ગરીબોનું વિચારજો જે ઇલીગલી રહે છે ને એ બધાને. બાકી તો બુલડોઝર ચાલવાના જ છે. આ લોકોએ હપ્તો લીધો હોય બાજારું મીડિયા, એટલે એને તો પછી કે અમે તમારી પાસે હપ્તો લીધો, તમારા આંસુ દેખાડવાનો, એટલે કે પછી કમાવાની એમાં છે, ગરીબોના આંસુ દેખાડવામાં બહુ કમાણી છે, યુટ્યુબ તરફથી વ્યૂ સારા મળશે, તો આ રીતે બી કરતા હોય તો બી ખોટા જ છો તમે. બાજારું મીડિયા તો બધી રીતે એ બંને સાઈડ ખોટી થઈ જાય. એક તો ગરીબોનું તમારામાં હોય અંદર માનવતા, તો તમારા ઘરે લઈ જાઓ અને પછી એક વખત ઉદાહરણ બનાવો કે જો આ એક વર્ષથી અમારા ઘરે અમે રાખ્યા છે, જેના ચંડોળામાં સરકારે ઘર તોડી નાખ્યા, આ લોકો ઉપર અમે બહુ માનવતા અમારી અંદર ઉભરાણી, અત્યાર સુધી અમે એમના વ્યૂ લીધા અને અમે ખૂબ ગરીબોના નામે રૂપિયા કમાયા, એ રૂપિયા ક્યારે કામ આવશે? આજે એની તક હતી તો અમે જો ગરીબો માટે અમે અમારા ઘરના દરવાજા ખુલ્લા કરી દીધા, અમારા સ્ટુડિયોના દરવાજા ગરીબો માટે ખુલ્લા કરી દીધા, એમાં રહી લેશે બિચારા, એ તો ગરીબ માણસ છે, એને તો સ્ટુડિયોમાં રહી લેશે, તમારા એક ઘરમાં એક રૂમ આપશો ને તોય એમાં 10 જણા રહી લેશે, એ લોકો તો બિચારા ગરીબ માણસ છે. પણ તમે રાખવા તૈયાર છો? તમે તૈયાર નથી તો તમે સરકારને કેવી રીતે કહી શકો કે ગરીબોના ઘર ના તોડશો, આમ ના કરશો, તેમ ના કરશો? હે, જ્યાં સુધી તમે ખુદ તૈયાર ના થાવ તો પછી સરકાર ઉપર તો તમારે કોઈ આશા જ ના રખાય. તમારે ખુદને જ નથી અંદર માનવતા તો પછી બીજા કોઈમાં ક્યાંથી હોવાની છે? તો આ બધું તમે ગરીબોનો બહુ ઉભરો આવતો હોય દોસ્તો, બાજારું મીડિયાને બુલડોઝર ચલાવ્યા છે તો બહુ એને કોઈ ઘર પણ આપતું નથી, તો બાજારું મીડિયા પોતાનું ઘર આપી દેવાય. આ તક આવી છે તમારા પાસે. ક્યાં સુધી ગરીબોના નામે લૂંટશો, લોકોને બરબાદ કરશો, ગુજરાતને બરબાદ કરશો? તમારા ઘર ભરવા માટે ગરીબોનો હાથો બનાવી અને તમે રૂપિયાવાળા થશો, ક્યાં સુધી આવું કરશો?
આ તક આવી ગઈ છે. તાત્કાલિક તમારા ઘરમાં 10-15 જણાને રાખો. સ્ટુડિયોમાં 50 હો તો આરામથી આવી જશે. કરોડોના સ્ટુડિયો છે તમારા, 50 માણસ ત્યાં આવી જશે. કંઈક તો કામ આવશે ગરીબોના, ક્યારેક તો કામ આવો ગરીબોના. બાજારું મીડિયાને અમારી નમ્ર વિનંતી છે કે તમને બહુ ગરીબોની લાગણી છે ને, તો આ લાગણીને વ્યક્ત કરવાની આના મોટી મોટી કોઈ તક નહીં મળે તમને. તો જલ્દીમાં જલ્દી આ ગરીબોને તમારા ઘરોમાં, તમારા સ્ટુડિયોમાં રાખવાની સગવડ કરી આપો એવી નમ્ર વિનંતી છે. ચાલો દોસ્તો, રામ રામ.